પ્રકૃતિને બચાવવા આપણે શું શું કરવું જોઈએ? ઘણી વખત આપણને ખબર છે કે એવા ઘણા જીવજંતુઓ જે છે કે જે આપણે ખેતીમાં પણ મદદ કરે છે. એમાં પહેલાં અળસિયું આવે છે, આપણને ખબર છે. એવી રીતથી સાથે સાથે મધમાખી પણ, પતંગિયા છે. આ જે વસ્તુ છે એ આપણને ખાસ પોલિનેશનમાં એટલે કે ફલીનીકરણમાં મદદ કરે છે. તો આપણે થોડુંક મધમાખી વિશે જાણીશું. તો કે દાદાને ખબર છે કે પહેલાં આજથી વીસથી પચીસ વર્ષ પહેલાં એક ખેતર વીસ વીઘાનું હોય, આઠથી દસ વીઘાનું હોય કે વીસ વીઘાનું હોય, તો એમાં પાંચથી દસ મધ જોવા મળતા વાડીમાં. દાદાને ખબર છે, બરાબર?
હા, હાથી વધુ રહેવા દેતા.
અત્યારે સ્થિતિ એવી આવી કે વીસ ખેતર એટલે કે સો વીઘા હોય ને તો આપણે એક મધ જોવા મળતું.
નથી.
આનું કારણ શું મુખ્ય? તો કે મુખ્ય કારણ આનું પેસ્ટિસાઇડ છે.
પેસ્ટી.
કારણ કે આપણે અંધાધૂની દવા છાંટી, જેમ પહેલાં વાત કરી એમ કે જ્યાં પાંચ મિલી નાખવાનું હોય જંતુનાશકને આપણે પચાસ પચાસ મિલી નાખીએ. આના કારણે આપણે જે ફ્લોરિયા માખી જોવા મળતી, આપણે આ એરિયાની અંદર પુષ્કળ પ્રમાણમાં ફ્લોરિયા કરીને માખી હતી, જે ઝીણી માખી છે એને ફ્લોરિયા માખી કહેવાય છે, જેનું મૂળ પણ ભારતીય છે. તો આ માખી જોવા મળતી. તો અત્યારે આજથી વીસ વર્ષ પહેલાંની જે સંખ્યા હતી અહીંયા, એનાથી આપણે જે છે ને પાંચ ટકા નથી રહેવા દીધી. કેટલા ટકા? પાંચ. આપણે એટલા ખેતર આપણે જોતા જઈશું કે નાનું મધ આપણને ત્યાં જોવા મળતું નથી. એનું મુખ્ય જો કોઈ કારણ હોય તો પેસ્ટિસાઇડ છે. તો પેસ્ટિસાઇડને કારણે માખી મરી, માખીને કારણે ઉત્પાદન ઘટ્યું. માખી શું કામ કરે? તો કે એક ફૂલમાંથી બીજા ફૂલ ઉપર જાય અને બીજા ફૂલ ઉપર જવાથી પોલિનેશનનું કામ કરે માખી, એટલે કે નર માદાનું મિલન કરાવવાનું કામ કરે. કોઈ પણ બાજરો છે, જુવાર છે, તલ છે, સૂરજમુખી છે કે કોઈ પણ શાકભાજી છે, આમાં ખાસ નર અને માદા ફૂલ હોય છે. તો પ્રાકૃતિક રીતે એને જો પવનથી થાય છે, પ્રાણીઓથી થાય છે, જંતુથી થાય છે, પવનથી થાય છે અને મધમાખીથી થાય છે. તો મધમાખીનો ફાળો છે દસથી માંડીને ચાલીસ ટકા. આપણને ખબર છે ડુંગળીનું કાળું બી હોય ને તો હાંખલી આવે, હાંખલી કહેતા
સુકારો.
સુકારું આવે, સડે નહીં, બરાબર? દાડમ હોય તો દાડમમાં એવું હોય છે. તો એમાં જો મધમાખી બેસે તો ફલીનીકરણ થાય અને આ ફલીનીકરણ માટે આપણે મધમાખીને બચાવવી જરૂરી છે. એક ટ્રાયગોન એટલે કિંગલેસ બી પણ અહીંયા હતું આપણે વર્ષો પહેલાં, એ પણ નાશ થઈ ગયું છે. મહુવામાં અમુક જે બગીચા છે એમાં હાલમાં જોવા મળે છે, નાળિયેરીમાં અમુક દવા નથી છાંટતા એટલે. બાકી આપણે આ એરિયાની અંદર પણ કિંગલેસ બી એટલે કે હાવ નાની મધમાખી હતી, મચ્છરથી થોડીક મોટી આવે એવી, જેના ડંખને એવું ના હોય, એ પણ આપણે નાશ કરી નાખીએ. એનું કારણ મુખ્ય પેસ્ટિસાઇડ છે. તો આપણે ખાસ એમ કે મધમાખી જે હોય છે એને પોલિનેશન થતું હોય એવા ખાસ આપણે પેસ્ટિસાઇડનો છંટકાવ ન કરીએ અને ખાસ દવાનો હાવ ઓછો છંટકાવ કરીએ તો આપણને જે છે એ ઉત્પાદનમાં વધારો આપશે. અહીંયા જોવા જઈએ તો ચાર પ્રકારની મધમાખી છે. એપિસ ડોરસટા એટલે કે જંગલી માખી, બીજા નંબરમાં ઇટાલિયન બી એટલે કે બહારનું છે, એનો પણ મધમાખી ઉછેર થાય છે. એને સાતપોડા મધ કહેવામાં આવે છે, જેને એપિસ સરેના કરીને આપણે જ્યાં વાડીમાં જોવા મળે છે નાની નાની માખી, એને એપિસ ફ્લોરિયા કહેવાય છે. તો મધમાખીથી આપણને સારો ફાયદો થાય અને મધમાખીને પણ આપણે બચાવીએ. અસ્તુ.